સેવા કરનારે બહુ બોલવું નહીં, સેવકે નહીં બોલવું, સેવા બોલવી જોઈએ. તમે બોલશો ને કે મેં આ કર્યું, મેં આ કર્યું, મેં આ કર્યું, તો પછી સેવા ખોવાઈ જશે. પણ સેવા એવી નિષ્ઠાથી કરો કે તમારી સેવા જોઈને લોકો તમને શોધે કે આ કર્યું કોણે, આ માળા બનાવી કોણે, આ સજાવટ કરી કોણે. તમારી સેવા એટલી ઉત્તમતાથી કરો કે લોકો તમારી સેવાને શોધતા શોધતા આવે, સેવકને ગોતે. પણ જો સેવક બોલવા લાગે ને તો સેવા ખોવાઈ જાય. અને એટલા માટે સેવા કરનારે બને એટલું મૌન રહેવું, ઓછું બોલવું, તો જ ભક્તિ થઈ શકે. બહુ બોલનારો ભક્તિ નથી કરી શકતો, કારણ કે કંઈક ને કંઈક એની વાણીથી કંઈક એવું થઈ જાય છે કે એના મનમાં સતત ઉદ્વેગ. બહુ બોલનારો હોય ને એના મનમાં ઉદ્વેગ બહુ રહે. કારણ સમજદાર વ્યક્તિઓને બહુ ખુલાસાની જરૂર નથી, અને જો એ નાદાન છે તો ગમે તેટલા ખુલાસા કરો એ સમજવાના જ નથી. એટલે પોતાની જાતની બહુ ચોખવટ કરવાની આ દુનિયા આગળ જરૂર નથી, કારણ કે સમજદાર વ્યક્તિ તરત સમજી જ જવાનો છે, અને નાદાન વ્યક્તિને ગમે તેટલું સમજાવવાની કોશિશ કરો એ સમજવાનો જ નથી. અને એટલા માટે ઘણી વાર લોકો કહે ને, લોકો મને સમજી નથી શકતા, તો આવો અઘરો થાય છે કેમ કે સમજી નથી શકતા? સીધા સરળ સહજ રહીએ, જેવા છીએ તરત સમજાઈ જઈએ. આમ ઉકેલ માંગતો કોયડો બનીને ફરો, લોકો ઉકેલ્યા જ કરે, આવું કેમ માનો છો? ઉખાણા બનવા કરતા જોક્સ બનવું સારું. આમાં શું કોઈ આપણે જોઈને પ્રસન્ન થાય સારું. ઉખાણા બનેલા રહીએ આપણે સતત લોકો, અને પાછા એવું વિચારે મને બધા ઉકેલે, તો હવે આવો આગ્રહ કેમ? ઘણા લોકો આખો દિવસ મોઢું ફુલાવીને ફરે, પણ કહે નહીં કે શું જોઈએ છે, શું તકલીફ છે કહી દે ને. તમારા ઘરમાં કોઈ અંતર્યામી નથી, આજે સ્પષ્ટ સમજી લો. એટલે જે છે બેસીને કહી દો ને. ચોવીસ કલાક મોઢું ફુલાવીને ફરવા કરતા બે મિનિટ બાજુમાં બેસાડીને કહી દો કે આ નથી ગમ્યું, તો મન હળવું થઈ જાય. તો પેલો મોઢું ફુલાવીને ફર્યા જ કરે પછી દુખી થાય, મને કોઈ સમજતું નથી સમજતું નથી, સમજાવી દે ને, બેસાડીને સમજાવી દે તો વાત પૂરી થઈ જાય. પણ પેલા દુખી થઈ થઈને ફરવા કરતા સહજ થઈને રહેવું જોઈએ. વૈષ્ણવત્વમ હિ સહજમ. વૈષ્ણવ છે ને સહજ હોય, સ્વાભાવિક હોય. પ્રભુનો દાસ છે ને એને કોઈ અહંકાર નથી. જે થાય છે એ ભગવાનની ઈચ્છા માનીને સ્વીકારી લે, એ વિરોધ નથી કરતો. વિવેકસ્તુ હરિ સર્વમ નિજેચ્છાત કરી શકે. જે વસ્તુને તમે બદલાવવા સામર્થ સમર્થ નથી એને સહજતાથી સ્વીકારતા શીખો. ભગવાનની આવી ઈચ્છા હશે, બસ એવું માની લો. બાકી તમે મૂલ્યાંકન કરવા બેસશો ને તો આ ગણિત સંસારનું એવું છે ને કે આજ સુધી કોઈના સમજમાં આવ્યું નથી.
આ તો ભગવાનની બહુ મોટી કૃપા છે કે ભગવાન આપણી બધી ઈચ્છાઓ પૂરી નથી કરતા. જો ભગવાન આવીને તમને એવા આશીર્વાદ આપી દે ને કે કાલથી તું જે ઈચ્છે બધું જ પૂરું થશે, પછી તમારા જીવનના સર્વનાશ માટે તમને કોઈ દુશ્મનની જરૂર નથી, તમારી ઈચ્છાઓ જ કાફી છે. કારણ કે આપણી ઈચ્છાઓ જ એવી છે કે આપણે આપણી જાતને ખતમ કરી નાખી. આ તો ભગવાનનો બહુ મોટા આશીર્વાદ છે કે ભગવાને એવા આશીર્વાદ નથી આપ્યા કે તારી બધી ઈચ્છા પૂરી થાય. તો પછી કોઈ દુશ્મનની જ જરૂર ના રહે, આપણી ઈચ્છાઓ જ આપણને મારી નાખે. પેલાની પ્રસંગમાં કહેતા કે પેલો કલ્પવૃક્ષ નીચે બેઠો ને ભોજન માંગ્યું ને સિંહ વાઘ આવ્યો કે મને ખાઈ ના જાય ને ખાઈ ગયો. આ ઈચ્છાઓ તો એવી જ છે. એટલે ભગવાનનો આભાર માનજો કે તું મારી બધી ઈચ્છાઓ પૂરી નથી કરતો, મારા હિતમાં જે છે એ જ તું મને આપે છે. કારણ કે માણસની તકલીફ એ છે, એને સુખ દેખાય છે, સુખ સમજાય છે, પણ હિત શેમાં છે એ નથી દેખાતું ને નથી સમજાતું. અને એટલા માટે જેમ નાના બાળકોને એમ થાય ને, મા બાપ હા પાડે તો મમ્મી પપ્પા સારા અને મમ્મી પપ્પા ના પાડે તો મમ્મી પપ્પા ખરાબ. પણ એ ભૂલી જાય છે કે મા બાપના નામાં પણ બાળકનું હિત જ રહેલું છે. મોટો થાય ત્યારે સમજાય કે સારું થયું એ સમય મને આ ન કરવા દીધું ને ન થવા દીધું. પણ આપણા બધાની એ બાળક જેવી પરિસ્થિતિ છે. ભગવાન હા પાડે તો ભગવાન સારા, અને ભગવાન આપણી ના પાડે તો ભગવાનને મારી જોડે જ શું વાંધો છે, સમજમાં જ નથી આવતું, એમ થઈ જાય. જે દિવસે પ્રભુની ના સમજમાં આવવા લાગશે ને એ દિવસે ફરિયાદો જતી રહેશે કે પ્રભુની નામાં પણ મારું કલ્યાણ હતું, સારું થયું એ પ્રભુએ મને ન આપ્યું. તો નિરુદ્ધ વચનો વાક્યમ આવશ્યકમ ઉદાહરણ, બને જરૂર પડે ત્યારે બોલવું. અને એમાં પણ સેવામાં, સેવામાં તમે જ્યારે પણ હોવ ત્યારે આ વિવેક રાખો. ઘણીવાર ઠાકોરજીની આગળ બેઠા બેઠા એવી બૂમો પાડે, અરે રસોડામાંથી દૂધ ઉપાડી લેજે, ગેસમાંથી ચડાયેલું છે, એવી બૂમ પાડે કે ઠાકોરજી ગભરાઈ જાય. બને તો પ્રભુની સન્મુખ બેઠા હો ત્યારે ધીરા અવાજે બોલો, દાસ ભાવથી રહેવું. મોટા અવાજે બોલી નાનું બાળક જેમ ગભરાઈ જાય એમ ઠાકોરજી ગભરાઈ જાય. પ્રભુની આગળ સેવકપણાનો વિવેક રાખો. પ્રભુ આગળ કેમ બેસાય, કેમ બોલાય, કેમ ઊભા રહેવાય, એનો વિવેક આપણને આવડવો જોઈએ. મોટા મોટા શાસ્ત્રોની વાત તો જુદી વાત છે, ભગવાન મળે તો પછીની વાત છે, ભગવાન પાસે ઊભા રહેતા આપણને આવડે છે, એ ડિસિપ્લિન આપણને આવડે છે. ઘણી વાર લોકો pushtimarg તો કે તમારા pushtimargમાં કાયદાઓ બહુ, અહીંયા કાયદાઓ નથી, અહીંયા ડિસિપ્લિન શિસ્ત વધારે છે. કારણ કે ભણતર તો બધે સારું હોય, પણ સારી સ્કૂલ કઈ કહેવાય? જેનું ડિસિપ્લિન સારું હોય. અને પુષ્ટિ માર્ગમાં પાંચસો વર્ષથી આપણે ડિસિપ્લિન જાળવી રાખી છે, એ શિસ્ત જાળવી રાખી છે. હવે તમને નરેન્દ્ર મોદી જમવા બોલાવે, બાજુમાં બેઠા હો તો બરમુડો ટી શર્ટ પહેરીને જાઓ?
શું પહેરીને જાઓ? સૂટ બૂટ કે જે સારામાં સારું હોય, કારણ કે કપડા દ્વારા એને આદર આપો છો. તમે ઠાકોરજી પાસે જાઓ ત્યારે શું પહેરીને જવું એનો વિવેક રાખવો જોઈએ, કારણ કે કપડા દ્વારા આપણે રિસ્પેક્ટ આપીએ છીએ એમને, એ સંજોગને રિસ્પેક્ટ આપીએ છીએ. તમે કોઈના લગ્નમાં જાઓ ને સાવ ધોળો સાલડો પહેરીને જાઓ, શું વાંધો છે? પણ બધા ખીજાય કે નહીં? શું અપશુકન કરીને આવ્યા છો? કોઈના કોઈની સ્મશાન યાત્રામાં જતા હોય ભારે સેલો પહેરીને જાઓ, શું વાંધો? કપડા જ છે ને. પણ વસ્ત્રો દ્વારા પણ એ સંજોગોને, એ વ્યક્તિને આપણે રિસ્પેક્ટ આપીએ છીએ. એમ તમારા દરિયા કિનારે ફરવા જાઓ તો કપડા જુદા હોય, હિલ સ્ટેશન જાઓ તો કપડા જુદા હોય, ડેઝર્ટમાં જાઓ તો કપડા જુદા હોય, સ્નોમાં જાઓ તો કપડા જુદા હોય, લગ્નમાં જાઓ તો કપડા જુદા હોય, સ્મશાનમાં જાઓ તો કપડા જુદા હોય, દરેક સંજોગોના કપડા જુદા. તો સેવામાં જાઓ તો એના કપડા જુદા હોય, એમાં ક્યાં વાંધો તમને? સેવામાં જાઓ ત્યારે ધોતી બંડી યા સાડી પહેરીને જાઓ તો તમે એ સંજોગ, કપડા શેના માટે, એ સંજોગને તમે ઉત્તમ રીતે માણી શકો એવા તમે વસ્ત્રો પહેરો છો. તો સેવામાં જાઓ તો એક વ્રજભક્ત બનીને જાઓ તો સેવાના સંજોગોને વધારે માણી શકો તમે. જ્યારે ગોપી બનીને જાઓ, ગોપ બનીને જાઓ તો ઠાકોરજીને પણ એમ લાગે કે મારો કોઈ વ્રજભક્ત મારી સેવામાં આવ્યો. દરેક સંજોગોના કપડા જુદા, પણ સેવાની વાત કરીએ તો આની શેની જરૂર, આવું કેમ પહેરીએ, તુરંત પ્રશ્ન આપણને થાય. પણ તમે દરેક સંજોગોમાં જુદા કપડા પહેરો જ છો. તમે સંજોગો અને વ્યવસ્થા પ્રમાણે, એ પરિસ્થિતિ પ્રમાણે વસ્ત્રો પહેરો જ છો. પછી સેવામાં એ ધોતી બંડી પહેરવાનો આગ્રહ રાખીએ તો એમાં ક્યાં વાંધો છે? પછી એને રિસ્પેક્ટ કેમ નહીં આપવાની? અને એટલા માટે પ્રભુ આગળ ઘણીવાર હવેલીમાં ઉભા હોય ને તોય મોબાઈલ પર ઠાકોરજીની આગળ જોર જોરથી આ લઈ લેજે, ના વેચી દેજે, ના આપી દેજે. કમથી કમ પ્રભુ સામે ઉભા હોઈએ ત્યારે આપણું પૂરું એટેન્શન ઠાકોરજી સામે હોવું જોઈએ. આ વિવેક છે, એક ડિસિપ્લિન છે. આમાં કોઈ મોટા બ્રહ્મ જ્ઞાનની કે રોકેટ સાયન્સની જરૂર નથી. જેમ મોટા વ્યક્તિ પાસે તમે હો ત્યારે એને રિસ્પેક્ટ આપો છો ડિસિપ્લિન રાખીને, તો આ તો જગતનો નાથ તમારી આગળ ઉભો છે, એને આટલું વિવેક પણ નહીં રાખવાનો આપણે, એટલું રિસ્પેક્ટ પણ નહીં આપવાનું. આમાં કોઈ ધર્મના કાયદા કે શાસ્ત્રની વાત જ નથી. આ એક કોમન સેન્સની વાત છે, એક ડિસિપ્લિનની વાત છે કે જ્યારે મોટા વ્યક્તિને રિસ્પેક્ટ આપીએ છીએ તો જ્યારે ભગવાન સામે છે એને એટલું રિસ્પેક્ટ નહીં કે ઠાકોરજીની સામે ઉભા હોઈએ ત્યારે ઠાકોરજી તરફ એટેન્શન, ત્યારે હાય હેલો કરીને ગળે ભેટે ને પેલાને મળે, પ્રભુ આગળ તમે છો ત્યારે આપણું એટેન્શન પ્રભુ સામે હોવું જોઈએ, એને રિસ્પેક્ટ આપવાનો. આ વ્યવહાર દ્વારા રિસ્પેક્ટ છે, એમ વાણી દ્વારા રિસ્પેક્ટ, એમ મન દ્વારા રિસ્પેક્ટ, કાયિક, વાચિક અને માનસિક ત્રણેય પ્રકારથી આદર પ્રભુનો જાળવવો.